એમાં તમને ભગવાન દેખાય છે, પણ ભગવાને જે મૂર્તિને આ બનાવી માને એમાં કોઈને ભગવાન નથી દેખાતો. मैं मुस्काया तू मुस्काई, तू रोया तू रोई, मेरे हंसने पे मेरे रोने पे मेरे हंसने पे मेरे रोने पे तू बलिहारी है।
લઈ લે.
ओ माँ, ओ माँ, प्यारी माँ। मेरे भाई बहन, कभी समय मिले
નમસ્તે મિત્રો, હું જીતુ દોડી એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે.
तो भगवान की आरती छोड़ के अपनी माँ की आरती उतार लेना मेरे भाई बहन।
જય જલારામ અન્નપૂર્ણામાં હાર્દિક સ્વાગત છે. આ છે ડુમલાવ ગામ ભીનાર ફળિયાના નિસહાય દાદી.
अगर भगवान देखना है, તમારો ભગવાન કેવો દેખાય એ જાણવું હોય તો તમારી માના દર્શન કરી લેજો, તમારો ભગવાન એવો દેખાતો હશે બાપ.
આ રીતના ચાલે છે. હાલમાં કોઈ નથી. ઘણા દાતાઓના સહકારથી ઘણા સમયથી આ દાદીને મદદ મળી રહી છે. આજે શ્રાવણનો પહેલો સોમવાર છે. શ્રાવણના પહેલા સોમવાર નિમિત્તે આજે દાદીને વિચાર કર્યો, ચાલો દર વર્ષને જેમ શ્રાવણમાં કંઈ પણ હોય આપણે ફળ કે એવું કંઈ આપીએ તો આજે દાદીને અમે છે.
જે સાક્ષાત સ્વરૂપ છે માનું. મેરે ભાઈ બહેન, મનુષ્યને બનાવી હુઈ મૂર્તિ, માણસે બનાવેલી મૂર્તિ, એમાં તમને ભગવાન દેખાય છે, પણ ભગવાને જે મૂર્તિને આ બનાવી માને એમાં કોઈને ભગવાન નથી દેખાતો. लेके पूजा की थाली, ज्योत मन की जगाली, तेरी आरती उतारूं मेरी माँ। तू जो दे दे सहारा, सुख जीवन का सारा, तेरे चरणों पे वारूं भोली माँ, ओ मेरी माँ, मेरी माँ।
દાદીને મિત્રો ફળ આપી દીધા છે અને આ રીતના દાદીને ખુશી આપવાનો પ્રયત્ન કર્યો શ્રાવણના પહેલા સોમવારે.
खुशियों के दिन आए हैं, जो मांगा वो पाया है, आज मेरी माँ ने मुझे बेटा कह के पुकारा।
તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ પરિવાર હોય જેને ફળ ના મળતું હોય અને ખાસ જે પરિવાર કોઈ ઉપવાસ ન કરી શકે, જે ખાઈ ન શકો, તો આવા પરિવારને તમે આપીને તમે પણ એક ઉપવાસમાં જેટલું મહત્વ છે તેટલું જ આવા પરિવારને મદદ કરીને પણ મહત્વ છે. જો ઉપવાસ ન કરી શકતા હોય તો તમે આ રીતના આપીને પણ તમે પ્રભુને પ્રસન્ન કરી શકો છો. વિડીયોને અહીંયા સમાપ્ત કરી લે. જય જવાન, જય કિસાન.
जहाँ होती है माँ बच्चों की जान होती, वो होते हैं किस्मत वाले जिसकी माँ होती है।
હા ચાલો. હા હા હા,
कितनी सुंदर
એ તો મેં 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 આવીને વરસાદ ઓછો જેવો થઈ જાય ને મેં હરખું કરી લખાય આવીને પ્લાસ્ટિક એક ટુકડ પર મૂકી દે હું. નહીં નહીં, તો સારું જ છે બધું, કાંઈ વાંધો નહીં મળે. પણ આ વધારે વરસાદ આવ્યો એના લીધે કદાચ જરાક અહીંથી ગરી પડ્યો હોય જેવું લાગે મને. પણ તો વરસાદ જરાક ઓછો જેવો થાય ને તો પ્લાસ્ટિક મૂકી દે હું, કાંઈ નહીં. સારું સારું સારું, હા ચાલો ચાલો,
इस दुनिया में लाया, तुझे बोलना चलना सिखाया, वो मात पिता तुम्हें वंदन मेरी किस्मत से।
આવજો.